નમસ્કાર મિત્રો, મારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગીર સોમનાથ કોડીનારમાં દુર્ઘટના ઘટી છે. સિંગોડા નદીમાં બે સગીર બાળકો ડૂબતા મોત થયા છે. વિગતો મુજબ એક સગીર ડૂબતા બીજો સગીર બચાવવા પડ્યો હતો અને જેને પણ તરતા ના આવડતું હોવાથી બંનેના મોત થયા છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે બંનેના મૃતદેહને પાણી બહાર કાઢી પીએમ માટે મોકલવામાં આવ્યા છે. એક સગીરની ઉંમર 7 વર્ષ અને બીજા સગીરની ઉંમર 15 વર્ષ હતી. અંતરે જણાવીએ કે ઇસ્લામપુરા સોરઠિયા અને જલાલી શમશીર અલીનું મોત થયું છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ઘટનાના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ઉલ્લેખનીય છે કે એક સગીર નદીમાં નાહવો પડ્યો હોવાનો પ્રાથમિક અનુમાન છે, જે ડૂબતા તેને બચાવવા માટે બીજો સગીર ગયો અને તેને પણ તરતા ના આવડતું હોવાથી બંનેના ડૂબવાથી મોત થયા હતા. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.